લે અમરતજી, પોણી વાળી ના આયા હે બરોબર, પણ આ તો રાતના બાર વાગી ગયા હે. આ તો મને તો ભૂતની બહુ બીક લાગે પાછી.
અરે હું શું હાની ભૂતની બીક લાગે?
હા, તે હેડો તે અંગાત, પણ મને બહુ બીક લાગે હો.
આ હું નહીં બેઠો, હોળવાનો નહીં બેઠો હું બસ તાન.
ઓહો, હા તો હેડો તમે જઈએ, પણ મને હો ને તો દોમું ફાટી ગયું તું સીમો તો ચેવી બીક લાગતી હતી. તમે તો પેલા બાજુમાં હતા.
અરે તમે તો અડધા ગયા તા હું બી હોય યાર, તમે તો કોઈ શરમ બરમ શક નહીં તમાર તો.
ના, મેં એવું હોભળ્યું હ કયા મોડી રાત્રે થાય ને બાર વાગ એટલે કે આવે
તો શું કોઈ ના આવે ભૂત ભૂત? અરે કહેવા મનનો વ્યાયામ છે, કોઈ ભૂત નહીં હોતો. અરે હું બેઠો નહીં હોળવાનો નભો.
આ છે તો મન હું તો દોડ્યો.
અરે નહીં દોડ, હું શું ન આખો
તે અમરતજી, કોક અવાજ આવે,
તો કોણથી આવે?
અવાજ આવે આવે હ
ભૂત ભૂત તો કોઈ દેખાતું નહીં મન તો.
કોક સ
એટલે કોઈ નહીં, તમારે તો કોણમાં શીખર
કોક સ, મને બીક લાગે છે,
ગભરાશે ગભરાશે. હું બેઠો છું, તમે ગભરાશો નહીં.
બીક લાગે છે બહુ.
એટલે હું બેઠો છું, મને બીક લાગે તમને?
જો પાછળ આવ્યું
શું આ
અમરતજી, પાછળ આવ્યું.
નહીં તો છે મને કોઈ દેખાતું નહીં. એટલે તો છે શું દીવો અમરેજી? શું હા પેલું આવ્યું. એટલે કોઈ દેખાતું નહીં મને તો. પાવડો પાવડો પાવડો. શું હા લો, શું હા જો શું હા
અબે
શું હા શું હા શું હા શું હા ભૂત?
અરે દેખાડ્યું.
હમ લ્યા મને તો આ બાપા રે, મને બીક લાગી હોય ને જ્યાં હું એ ગભરાઈ ગયું. હું તો બધો તાવ જેવું આવી ગયું.
લેડો ઘેર જઈએ.
હેલો પેલા કુકરી આ આપડે રવાજી સગનિયાને કહીએ તો ભૂત આવ્યું હ. અરે રવાજી,
હું હલ્યા અલ્યા તારે હું હલે વાન તો આ તો બોમ કરી અલ્યા
અરે રવાજી, પેન તો ભૂત થઈ ગયા.
ચોકર
ચોકર.
અરે પેન આ તો બે ભૂત થઈ ગયો. હું ભાઈ પોણી આવતા હતા ને તે પેન તો એવો ભૂત બેસ્યો ને.
અલ્યા ભૂત તો છે વાતું છે,
અલ્યા દસ્યા હું હા
આ જો માર તો આ દલચો પોંચ માં હતો અંગાત
હું હલ્યા
અમે પોણી વાળી આવતા હતા ને તે આગળ ભૂત હતું.
હા ચોકર ચોકર.
હા, આગળ
અલ્યા ચોય ભૂત હોતો છી.
ભૂત તો વાતું છે વળી.
આ અમરતજીને પૂછો.
એટલે મેં જોયું, હું નતો માનતો.
અલ્યા તમારે બેવાને પોણી વાર તો જોર આવે એટલે ભૂત પાડો તમે.
એટલે સગનજી હું માનતો તો અને હું વાત નથી માનતો, પણ મને રૂબરૂ જોયું.
અમારે જોડી આવી તું, આટલે બે તું જોડી બે તું.
અલ્યા તમે સાચું મને
હું તો માનતો જ નહીં
એટલે વાણ તો બાધે પડતું તું.
હા
ઓ માથે પડતું તું.
ભૂત હોય, હું તો માનતો જ
હા આપણે ચલો પોણી વાળીએ.
ઘણા વાળીએ હે પણ ચો કોઈ દાડો જોયું?
આપણે પેલી પેલી નદી પોણી આપણે નહીં વાળતા,
વાળીએ જ છીએ કે
હું ચેવો ગભરાઈ ગયો હું.
હું તો ગભરાઈ ગયો મને તો.
ભાઈ અમે માનતા નહીં. આ તમારો એને નાટક છે, આ જોર આવે છે એટલે.
પોણી વાળું નહીં હોય રાતે માં.
હા
અરે રવાજી, આ તો કહું આ વણ તો બાધે પડતું તું, હું નતો માનતો, પણ હું રૂબરૂ જોઈ ગયો હું.
સાચી વાત.
તમારે જોવું હોય તો હેડો પર બતાવીએ તમે.
ભાઈ હું તો માનતો જ નહીં કે ભૂત હોય એવું, તો હું માનતો જ નહીં.
હા તો એમ નહીં, અમે નહીં આવતા, તમે જો તમે જોઈ આવો પેલા વાળા નહીં.
તમે જોઈ આવો પેલે આ રસ્તામાં જો પેલા પર નહીં આ ઝોપો, કે ઝોપામાં નીકળે ને મજા આખો ઝોપો ખખડાવે બોલો.
હમ
ઓહો
એવું કરે
ઓહો તમે જોઈ જાઓ, તમારે જોવું હોય તો જો.
હં તમે જોઈ આવો છો, અમે તો ઊંઘે, અમે તો નહીં આવતા, અમે તો બધી વાળા છીએ.
શું કરશું આપણે કહેજો. અલ્યા શું કરશું આપણે વાનું?
આપણે આવું ના થાય.
આપણે તો કોક કરીશું
હોય
અમે તો તાવ ચડી ગયો, ઠંડી ચડી, એમાં ઠંડી.
બોલ્યા વગર.
એક જુઠ્ઠું બોલે, બે તો ના બોલે ને.
એ વાત સાચી. કોક કરવું તો પડશે કોનું. અમે તો ઈ આ તો દરુજી રહ્યા જો કે આ દરુજી જોત ખરા.
આ દર્શકજી ફફડી રહ્યા છે,
સાચી વાત, તમે જી આવો કે
આપણે બે જણા રાગ રહીને હોભળો, જો
મને તો બીક લાગે,
મને બીક લાગે.
બીક તો લાગે પણ જોઈએ એ કાંઠા થઈને કે અરે આરા તો મને લાગે આપણે કહેવત નહીં કે એક તો બીવાઈ જાય, બે તો ના બીવાય કે હારું હતું.
જોવું તો પડશે ને. વાત સાચી છે,
હા અને એક ઓ એટલે ચેક તો કરીએ ને.
ચેક કરવું પડશે. બરોબર.
શું કરશે કયો
બે હતા જ નહીં પાછા તમે એવું પટ્ટી ના મેલો પાછા.
કોણ એ થોડું થોડું ખાય એ તો પણ તું કાઠું થવું પડશે ને કાંઈ.
હળો તા હળો હળો જોવા જાવું છે.
હમ કોક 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 લઈ લ્યો.
કોઈ જોતું નહીં એટલે શું કરવું છે?
ચાલશે.
આ જો આ તો ફફડી રહ્યું છે દલસ્યું તો.
આ જો કે આ તો પૂજો અંદર પેલું થઈ ગયું તો આ બે બે દરરોજ બે અમૃત બે બે દરરોજ.
મને તો ઠંડી ચડી, મને તો તાવ ચડ્યો
આપણે જીઆઈએ હળો ને શું છે?
શું આટલામાં આટલા પેલા નતા કેતા અમૃતજી આટલામાં કેતા હતા ને?
હવે ઝોપો છે એ કેતા હતા.
શું જોપો?
હવે ચોક ઝોપો છે.
આપડે ઓબલી વાળો હો.
હા, એ ઓબલી વાળા ઝોપાની જ વાત થતી હતી અત્યારે.
એવું હારો કોઈ જંતુ નહીં હોય?
હોય હોય ખરો.
એક જણ ખબર કે ઓબલી ઉપર?
રસ હે, રસ હે.
હા એટલે અને ઓ અને પાછી આરે આવા આગે કાળી ચૌદસ.
પણ આ તો શું છે કે ઈયોને કહેવાય નહીં, નક મોદા હોય. એ વાત સાચી છે.
હા
કાળી ચૌદશ આવે છે, આ તો કદાચ બના બની જાય.
બને એટલે આવું થાય હારું હોય ને આ તો યાર.
થાય થાય
એટલે મને વેમ એ રહ્યો હ એ ઓબલીનું.
એવું
હમ તે રીત બનાવી બનાવ.
બનાય ખરો.
હા અને એ રીતે ને એ જન ભૂસ પર ભૂસકા મારે ખબર અનુભવ લઈએ.
પણ આપણે જોઈએ ને, અનુભવ લઈએ.
હોવે હા કહીએ તો કાલ દવાખાને લઈ જવા પડશે ને, કોઈ ખારો ભૂવો છે ને તો એ લઈ તો જવા પડશે ને ઈવન તો નક નક મોદા તો પડશે.
પેલા બે બીઆઈ આયા છે તે જાવું તો પડશે કે તે તો કરીએ પછી આપણે ટેસ્ટ તો લઈએ કે એ જોઈને કોક આયા છે.
ઓવે ઓવે આપણે આપણે જોઈએ તો ખરા જ. આટલામાં જ આ ઓબલી થાય.
હળો ચેક તો કરવું જ પડશે.
હા એ ઓબલી જો.
હારી ઓબલી કહેતા હતા, માબડું ઓબલી એ જબરજસ્ત છે.
ઓવે હવે
અને આ ઓબલી ના બાજુ માર્યો એ ઝોપો હાર્યો જ કહેતા હતા પેલા અમૃતજી, બરોબર?
અરે જ જોપો, અરે જ જોપો હ.
હાર્યો જ ઝોપો
ઓવે અને અટકણ જ છે તાને.
જે છે એ બધું હોય જ છે.
હા ઓય જ છે બધું.
હશે ભાઈ, જગ્યા એવી દેખાય છે ભયંકર.
જગ્યા એવી હ. સાચી વાત હ. અંધારું ગોળ જોજે કેટલું બધું હ. જો એ જ છે, એ જ છે. હવે આ જો, આ એ જ છે, આ દેખાય ને એ જ છે, બીજું નહીં.
હા, આયુ.
આ આ એ મારું હારું હો, એ જબરું હો,
અરે યાર દેખવાનું
અરે જબ્બર હે પણ.
આ પેલા સાચું કહેતા હતા.
ઓહો, અરે પણ હું કહેતો હતો એ બ- ભૂત કેવું હોય?
હા, આ જોયું ના?
એ નહીં પણ કેવું હોય?
અલે દેખાતું તું આખું.
આ બધા નહીં કહેતા કે આટ- બધા નહીં કહેતા આટકો ના હોય નો, પણ આ તો આખું દોડું તું લે.
અલે આખું દેખાતું તું, ધોળું ધોળું હતું. અને તેવો ઝોપો ખખડતો હતો.
હા,
વાત સાચી છે.
અને પરસાયો હતો એનો, તે જોયું ના હોય.
એટલે ભૂતનો તો પરસાયો ના હોય અને ઓનો ચેમ પરસાયો પડતો હતો?
આ કોક બીજું બવન બનાવી યાર, આ ભૂતના કારણે બીજું બનાવ બના. હા,
વાત સાચી છે.
શું કેવું તમારું કયો?
આ નક્કી તો કરવું જ પડશે, પણ આપણે બે તો એકલો નહીં તો સાથે ટક્કર નહીં ચાલાવ.
હા, અને આ રીતે આ રીતે કરશું ને તો આ રસ્તા ઉપર તે બચ્ચો છોકરો નહીં નિહારી યાર.
સાચી વાત છે,
એટલે આનું અ, અ, સબૂત તો કરવું પડશે આનું જે હોય.
નક્કી તો કરવું જ પડશે.
હા,
તો પેલા બેને બોલાવવા પડશે કે?
ઓવા.
તો આપણે ચાર ચારે જણા થઈને આનું નક્કી કરીએ.
અને હા હા, અને આ બીવરામણી નહીં યાર, બીવરામણી આવું ના હોય
હ હો, એ વાત સાચી છે હો. સાચું.
કે આખું આ તો આખું દેખાય યાર. પેલા તો તાન અને પે- પેલા તો મોથું ના ગાંઠા તો ખબર એવું હોય.
એટલે હાવ નજીક જોયું, આટલે જ આટલા અંતરમાં હાવ નજીક હતું. મને તો બધું હતું.
ઓન તો ઓછો હતી દેખાતી હતી યાર, તે જોયું ઓછું?
નક્કી તો કરવું જ પડશે હો હાર્યું, નકર કાયમિક ની વેમ રહી જાય.
હા હા,
કોણ છે એ તો ચેક કરવું જ પડશે.
ચેક કરીએ જ આજ, છોડવું નહીં ઓન.
તો પેલા બેન બોલાઈ આવી.
હા, એવું ખબર હે, આ બીવરામણી નહીં બરોબર.
સાચું
અને ઓને નક્કી તો કરવું જ પડશે ઓને.
કરવું જ પડશે.
અને પેલા યાર પેલા બોલાવી આવીએ ને કે મારા હારા મોયના મોય મરી જશે.
એ એમ એમ ગભરાઈને મરી જાય.
ઓવા, પેલો હું કેવાય દલસ્યો ખરો ને, દલસ્યો તો મોય હમણાં.
એ તો દરુજી રહ્યો છે, ઓમ ફફડી રહ્યો છે.
ઓવા,
તો આપણે જઈ આવીએ હળો ને ઈવન લાઈન અને બધું સાબુતી કરાવીએ, નક્કી કરીએ હળો.
તાણ હેડજો ઓળો હેળો.
જાવું જ.
અરે પત્તો રહ્યો ને ખાલી આપણે ઉપર નોખી
હા, તો તો વધારે ચમકશી.
પગ ચમકતા.
લે હળો.
હેળો.
જો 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 જો.
ઓય દલસ્યા,
અરે ક્યાં આવ્યું? અરે ક્યાં આવ્યું?
એ દશા, બેઠો થા, બેઠો થા, બેઠો થા.
અરે ઉભો થા, ઉભો થા, ઉભો થા.
દશા ઉભો થા, ઉભો ઉભો થા.
સિવાય યાર હાલ પત્તો પડ્યો અધરથી.
તે પત્તા તો ઝાડ હોય તો પડે જ.
અરે આ લસ્યા, આ છોકરા તો હારી ચોથી આવ્યું.
હા, એ વાત ને.
એ પે ભૂતની નો હતો.
અલ્યા ચમ આમ કરે લે રે, ચમ આટલી બીવાઈ ગયા રે?
આટલા બધા મંદિરમાં તમે બીવે મરો છો.
અય હું કહું હમણાં તો બોલ.
હા હા
અય દલચા ઉભર ભાઈ, વાત મારી ઉભર લે, લાફો મેલ્યો હમણાં. હું હું કરી દે. જો એ ઓટામાં ભૂત નહીં યાર, એ
હા
અમે નક્કી કરીને આયા છીએ.
કોક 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 આપણે બીવરાવા બધું.
હા
ઓવ તો એને
પણ અમે તો નહીં આવીએ, અમે નહીં આવીએ, અમે નહીં આવીએ, અમને તો બીક લાગે.
અમે તો નહીં આપવાના. તમે જેમ કરો અમે નહીં આપવાના, અમે તો નહીં આપવાના.
પણ જવું પડશે તાન એ એને હોગું નહીં પડે.
તમે નક્કી કરી આલ લે,
તમે શેતા ઉભા રહ્યા છીએ.
હા, છેટા ઉપર પણ હોગું તો પડશે કે ને?
હા, આવીએ, શેતા ઉભા રહ્યા છીએ.
હા, જવું પડે યાર.
છેટા ઉભા રહેજો, અમે એનું સાબુતી કરી આલ લે, નંગ મરી જાઓ. અમનો સ કોક માણસ એનો પડછાયો પડે છે.
મોણસ કોક તમે જોયું યાર?
ના, જોઈ નહીં તો આ તો તું બાથે પડતું તું નહીં,
બધા પર બસ બાસી પડી હો. તમને દેખવાનું તું અમે તો જોડી આવી તું.
આમાં જોઈ નહીં આવ્યું.
અમાર તો જોડે આવ્યું તું,
ના, અમારે છેટું જ હતું.
આમ ભાડ્યું ખરા, પણ શેટાથી ભાડ્યું.
અમે તો બાથે પડ્યું હો.
બાથે પડી તું.
પેલી ઓબલી નહીં, ઓબલી ઓબલી હ
હા,
તો નક્કી ભૂત હશે વાપલીમાં તો.
નહીં, ભૂત
ઓબલીમાં તો હોય જ.
ભૂત નહીં યાર, બીજું કોક હ.
અરે તમારા મગનથી વેમ છે ને, આ તો કોક માણસ એનો પડછાયો પડે છે.
લેડો હેડજો.
ભૂતનો પરસાય હોય
ના હોય,
ના હોય.
તો ભૂતનો પરસાય જ ના હોય હો.
હા, તે આપણી ચેટા રહ્યા હું.
હમ હા ભાઈ, અમે આગળ હો, અમે નહીં આવીએ.
અમે આગળ, અમે નહીં
લેડો હેડજો. હેડો ઉભા રહો.
હળો, નક્કી કરી આલ લે.
નક્કી કરો દસે બધા. જો કે હળી હેડે, જો કે
લ્યો હળો, નક્કી કરવું છે.
આગળ. હા,
હેડો, હળી બીક લાગે હ.
આવો તો
આવત મું નહીં
અમે બે જણા બે બાજુ તો છીએ,
મને તો તાવ આવ્યો,
માથે પડશું અમે એનું.
કોઈ મોઢા પડી એવું થઈ ગયું.
કેવું કા થોડું પેલું કરો,
અમે તો ઠંડી ચડી, ઠંડી ચડી.
કશું નહીં થાય, ચિંતા કરશો.
ઠંડી ચડી. હા, જબર.
હ
એ તો શિયાળો હ.
શિયાળો નહીં, આ તો તાપ લાગવા માંડ્યો.
હા, હું હ હો કર.
પેલું કોક છે,
એ બિયાસન બિયાસન બિયાસન
અરે ઉભા રહો.
કોક છે.
બિયાસન
સતો હોરી
અમે નહીં આવીએ.
પાતો પડતો છે
ઓ એનો એનો પરસો કાઢવો તો કોણ છે?
એવી વાત ભરાવો છો.
ઓ જાવીન બાર આપવા ગયો.
ભૂત હોય કે માણસ હોય હો.
જવે જાવીન બાર આપવા ગયો, થોડા બાર આપવા ગયો.
હોય.
જાવીન બાર આપવા ગયો. હવે કઈ પેલું કશું કર, કઈ પેલું કશું કર, જાવ જાવીન કર. પકડ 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 બસ બસ ઉભા રહો.
પકડો પકડ પકડો, હું પકડી લઉં. પેલો પેલો બોલાય.
એ ઓલે ઓય ઓય ઓ
ઓય
ભૂત ભૂત
ભૂત પકડ, ઉભો. ખોલ પેલા, ખોલ, ઉભો રહે, ખોલ.
ખોલ.
તારો કચરો. હા, કચરો.
આ કચરો હતો, કચરો.
કચરો કચરો હલે કચરા.
લે જો કે ચાળા કરજો કે આ જો આમ ખોલ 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 લે ખોલ લે ખોલ લે લે
અરે ચમ મને બીવડાવતો તો?
હા, અલા હુક ગયેલા.
જો ભૂતરી પકડ.
કેમ બધાને બીવરાવતો હતો? આ આ મોદા પડ્યા હોત તો
હું ચરબી કરતા ને આલી દીધો કે નહીં પરચો હવે?
અને દરજી આપણે ગાલોને ખબર પેલી કર્યું તું એમાં આપણે આ બીવડાય મને બોલો.
ઓવા તમે બાઈક ના આલી મો
કોકનું કોક મરી જાય. આ દલસો ને આ બે જણા તો ફફડી રહ્યા હતા. આવું નાટક કરાય?
અરે
તારે અમે તો આ તાવ થઈ ગયો.
મોદા પડે એવું થઈ ગયું તું. અમે તારો હું ગુનો કર્યો તો?
એટલે
એટલે બાઈક તો ના લીમાં આવું આવું કરે. અને અમે આ દર્શો તો કઈનો પેલો થઈ ગયો.
તમે બાઈક નતા હતા ને એનું રિઝલ્ટ મળ્યું કે નહીં?
મર્યું મર્યું મર્યું.
હા,
આવું ના કરતો કોઈ દારૂ કચરા.
આ તો મરી જઈએ મરી.
હમ
અને હવે કદી કરતા ના માંગત આવું.
પણ તું ના કરતો કોઈ દારો, અમન તો અમન
તું આવું ના કરતો,
ઓવા
ના કરતો કોઈ
કોકનું છોકરું મરી જાય. ઓમો નોમો
હા હા, એ તો હું
તને આવું ઊંધું
તો તમે બાઈક તમને નતું આલ્યું કાલે?
તું અને નહીં તું આલ્યું, બીજો હશું નતું આલ્યું. મેં તો તારા અંગા સારું કર્યું.
અરે દલસા, આ તો કાળી ચૌદસ આવી હતી, તમે બીવડાવતો તું.
હા હા
તાન
આવું બીવડાવાય?
તે આવું બીવરાય?
અમે તો થથરી ઉઠ્યા છીએ.
હા, હવે નહીં બીવડાવું.
ઓવા ઓવા પાછો આવું કરતો ના.
માફી માંગ, માફી માંગ.
હા હા,
નક્કી અમે કદી આવું કરે કદી નહીં.
નહીં કરું, કદી નહીં કરું, નક્કી.
નક્કી આ એમ આમ આવું કરતો ના.
હા, નહીં કરું કદી.
આ તો બરોબર, આ તો ગયડા હતા અને બીજું કોઈક જેનું છોકરું હોય તો હા આવી ગયેલો હ
હા, પાછો દલસો તો આવી રહ્યો.
હરી હરિયાળી હાકર જેવા છે,
હા, હવેલી આકર જેવા થઈ જાય.
તા હું દશા હોવાની. અને અરે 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 તમારે ફોકો કે નથી કર્યા?
તાર અમે તો જતા રહ્યા હોય તો
અરે ફોકો કરતો અમે આજ પછી આવો ધંધો કરતો.
નહીં.
અને અરે અમરતજી ચેવું બીવાણા ખબર હા?
હા, શું કેતા?
તને કહેતા હતા કે હું બાવું છું ને.
ઓવા,
અરે પણ તો આમ આમ ધરુસતા હતા આમ આમ
ફફડી રહ્યા હતા બે દલસો બે.
મને કહેતા હતા કે હું તો નહીં બીવાતો, હું બેઠ્યો હું.
બે બી હોય યાર હાથ
બે બે.
હું તો બીવાઈ ગયો તો મને તો બીક લાગે. આ રહ્યો હતા પછી આ બીવાઈ ગયો તો.
હાય હાય.
અરે હારું અમે ભાઈ બીવાતા નહીં તમે, બરોબર?
હા હા.
અને ભાઈ કચરા તું એ કોઈને બીવરાવતો નહીં, એ વાતની તમારે ખમાન મજા.
હા, નહીં બીવડાવું.
હા.
ચલો હવોના ઘેર.